દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ અત્યારે આવી વાર્તાઓ છે ભૂલાતી જાય છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની મુખપાટીની લોકવાર્તા સાંભળવાના છીએ. તમને અત્યાર સુધીમાં મિત્રો એ ખ્યાલ તો આવી જ ગયો હશે કે મુખપાટીની જે લોકવાર્તાઓ હોય છે એ ખૂબ જ વધારે રસપ્રદ હોય છે. તો આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જે સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જશો. એક દેશ હતો, એ દેશનું નામ બંગાળ અને આ દેશમાં લાવણ્યવતી નામે એક નગરી. આ નગરીમાં એક રાજા રાજ કરે. રાજાને એક જ કુંવર અને આ કુંવરનું નામ રૂપસાગર. રૂપસાગર ને પ્રધાનના દીકરા ગુણસાગરની સાથે ભારે ભાઈબંધી. બે જણા હારે ખાય, હારે નાય, હારે જ હુવે ને બેહે અને હારે જ હરે ફરે. ઘડી પલ પણ એકબીજાથી જુદા ન પડે. બેયના ખોળિયા બે, પણ જીવ એક જ થઈ ગયેલો. આ રૂપસાગર અને ગુણસાગર સવાર થાય કે ઘોડે બેહીને હાલી નીકળે. પોતાની રાજધાનીના ગામ જોવે, ગામતરા જોવે, નદી જોવે, નાળા જોવે, પહાડ જોવે, કોતર જોવે. થોડા વરસ જતા પોતાના રાજ્યની કણે કણ જમીનને પગ નીચે કાઢી નાખી. એક દિવસ રૂપસાગર કે, અરે હે ગુણસાગર. ગુણસાગર કે, બોલો ને ભાઈ રૂપસાગર. રૂપસાગર કે, આપણા જ રાજ્યના ગામ ગામતરા નિરખી નિરખીને હવે તો આંખો થાકી. હાલને આપણું રાજ્ય છોડી અને દેશ દેશાટન નિરખીએ, મુલક પર મુલક નિરખીએ. જુવાની તો આજ છે ને કાલ જાહે, આંખે નિરખેલું નહીં હાલ્યું જાય. ગુણસાગર કે, સાચી વાત રૂપસાગર, થાવ તૈયાર. તરત બે જણાએ પંખીરાજ ઘોડા તૈયાર કર્યા. પંખીરાજને માથે પિત્તળિયા પલાણ નાખ્યા, લીલી લગામ નાખી, સોનેરી સરકને રૂપેરી ઘૂઘરમાળ નાખીને બે જણાએ જે છલાંગ મારી કે ખર્ર કરતા ઘોડા ધરતી માથે પગ અડ્યા નો અડ્યા કરી અને વહેતા થયા. રૂપસાગર અને ગુણસાગર હથિયાર પડિયારે હાથ દેતા આવે, ભાત ભાતની વાતો કરતા આવે અને દેશ પરદેશ નિરખતા આવે. એક મહિનો, 2 મહિના અને 6 મહિના જતા તો ધરતીના હાથ ખંડ નિરખી નાખ્યા. સોપારી ભાંગી નાખે એવી સૂકી ધરતી જોઈ, ઊંટના ઊંટ ઓરાઈ જાય એવી લીલી હરિયાળી જોઈ, આંખે અંધારા અટવાય એવા ઊંડા ઊંડા કોતર કંદરા જોયા અને ઓયડે આંખો આવે એવા ઊંચા ઊંચા પહાડને ડુંગરા જોયા. રાતના રાડ નખાવે એવા ધગધગતા રણના પટ જોયા અને ધોળે દિવસે ભૂલા પાડી દે એવા ખીચોખીચ જંગલ જોયા. 6 મહિનાને અંતે તો ધરતીને છેવાડે આવીને દરિયાને કાંઠે ઊભા રહ્યા. સામે જોવે તો એક બાજુ ડુંગર ડુંગરાઓ જેવા મોજા આવે અને દરિયો ઘૂંઘવે, બીજી બાજુ હાઠ હાઠ હાથને માથે દોરિયા કાઢતું હાભનું વન સૂસવે. હાંજ પડતા દરિયાના ઘૂંઘવાટા વઈજા અને સાગરવનના સુસવાટા વઈજા. અંધારા પથરાય નો પથરાય ઈ પહેલા તો રીંછ રણકવા લાગ્યા, ગેંડા કહેકવા લાગ્યા, સિંહ ગરજવા લાગ્યા. ગુણસાગર કે, હાલો ભાઈ રૂપસાગર, કોઈ ઝાડને માથે ધામા નાખીએ. અહીંયા ને અહીંયા ઊભા રહેવું ને તો હમણાં જંગલના જનાવર આવી પહોંચશે અને થાપો મારીને કોળિયો કરી જાહે.
ત્યાં જોયું તો પડખે જ એક મોટો વડલો, અડખે પડખે 80 80 હાથમાં વડવાઈઓ પાથરીને વડલો ઊભો. ઊંચે આભે જતી ટોચો અડકાડી વડને થડે ઘોડાને બાંધીને બેય જણા વડને માથે ચડી ગયા. 18 હાથ ઊંચે ચડીને 8-8 હાથની બખોલો ગોતી અને અંદર લાંબા થઈને સૂઈ ગયા. ઘડીક વાર આડીઅવળી વાતો કરી ત્યાં તો બેયની આંખે ઊંઘ ચડી બેઠી અને બેય ઘસઘસાટ માંડ્યા ઘોરવા. ઘડી પળમાં તો બેયને ઊંઘના ઘારણ વળી ગયા. બરાબર મધરાત થઈ કે હુડુડુડુ એવો અવાજ ગાજ્યો. હડુડાટના અવાજે બેયની ઊંઘને ઉડાડી મૂકી અને ચકળ વકળ આંખે સામે જોવા લાગ્યા. જોવે તો હડુડાટ અવાજે ગાજતો દરિયો હાથ હાથ ડુંગર જેવડા મોજા ઉછાળતો ઊંચેથી નીચે અને નીચેથી ઊંચે પછડાઈશ અને કાંઠાની ભેખડોના ભૂક્કા બોલાવે. હમણાં ધરતી આખી ને આખી ગડપ કરી જાહે કે હું, એવા વિચારે રૂપસાગર અને ગુણસાગર દરિયાની સામે આંખો માંડીને બેઠા. ત્યાં તો દરિયામાંથી એક અજાજૂડ નાગ નીકળ્યો. દોઢ હાથની ફેણ ડોલાવતો નાગ ધરતીની માથે ચાલ્યો આવે અને ફૂ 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 એવા ફૂફાડે જંગલ ગજવતો આવે. પણ આ હું, આવી કાળી ડિબાંગ મધરાતના અંધારાને ઉલેચીને અંજવાળા ક્યાં પથરાઈ ગયા? જોવે ત્યાં તો નાગની ફેણ માથેથી ઝળાહળા થતા અંજવાળા ચારેય બાજુ પથરાઈ ગયા. ફેણ માથે એક મણી અને જાણે સાત સાત સૂરજ ઉગ્યા હોય એવા અજવાળા. આ અજવાળા પાથરીને મણી આંખોને ઝંખવી નાખે. મણીને અંજવાળે ઝાડના પાંદડે પાંદડા જગી ઉઠ્યા. થોડીક વાર થઈ કે નાગે મણીને હેઠો મૂક્યો અને અંજવાળે અંજવાળે ચારો કરવા નીકળ્યો. નાગ આમ જાય તેમ જાય અને વડ માથે બેઠા બેઠા બેય જણા મણીના વખાણ કરે જાય. આવો મણી તોય કોઈ મહારાજાના ખજામાંય નહીં હોય, કોઈના ખજાનામાં આવો મણી ન મળે એમ ગુણસાગર બોલે. ત્યાં તો નાગ વડ નીચે આવી ગયો અને ગડપ ગડપ કરતો બે ઘોડાને ગળી ગયો. ઘોડાને ગળીને પાછો નાગ વહેતો થયો અને જંગલમાં લોપ થઈ ગયો. રૂપસાગર કે, ભાઈ ગુણસાગર, આવો મણી આપણા હાથમાં હોય તો ભારે રૂડો લાગે, પણ આપણે મેળવવો કેમ કરીને? મણી લઈએ અને હમણાં નાગ પાછો ફરે અને ઝેરને ફુકારે આપણને ફાફરી ખાઈને. ગુણસાગર કે, કાંઈ વાંધો નહીં રૂપસાગર, મારી ડોશીમાં વાત કરતા કે નાગ પોદળાની ગંધથી 8 ગાવ ભાગે. આપણે પોદળાને બદલે ઘોડાની લાદથી મણી છાંદી દેવું અને તાલ જોયા કરશું. દી ઉગે નાગ હાલ્યો જાશે કે આપણે મણી લઈ અને ભાગી નીકળશું. તરત ગુણસાગરે હેઠે ઉતરીને મણી માથે ઘોડાની લાદ છાંદી દીધી અને એક હાથનો ટેકરો કરી દીધો. મણીને છાંદતા આખા જંગલમાં અંધારા ધબ થઈ ગયા અને 8 ગાવ માથે ચારો કરવા પહોંચેલો નાગ અંધારે મૂંઝાઈને પછડાટીઓ ખાવા લાગ્યો. ગુણસાગર વડની માથે ચડીને બેઠો ન બેઠો ત્યાં તો અડાવડી અથડાતો અને પછડાટીઓ ખાતો ખાતો નાગ વડની હેઠે આવી ગયો. આવીને જોવે તો મણીને ઠેકાણે લાદનો ઢગલો અને ઢગલાની નીચે મણીના આછા આછા અંજવાળા દેખાય.
લાદમાંથી મણી લેવા નાગ પાહે જાય, પણ લાદની ગંધથી પાછો ભાગે, ઊંચેથી નીચો પછડાય. પોદળાને હરતા ફરતા અને પછડાટીઓ ખાતા વહેલી પરોઢે નાગની ફેણના છુંદા બોલી ગયા અને ફેણને લખો મખ કીડીઓએ ચડી અને ફોલી ખાધી. હવાર પડી ત્યાં તો નાગના રામ રમી ગયા. ત્યાં તો તરત જ રૂપસાગર ને ગુણસાગર હેઠા ઉતર્યા અને લાદ ફોલીને મણી હાથમાં લીધો, પણ જોવે તો આખાય મણીને આસપાસ લાદ ચોંટી ગઈ અને મણીને ગંધવી રહી. મણીને તેઓ દરિયાકાંઠે ધોવા હાલ્યા. દરિયાના પાણીમાં બોળીને મણીને માથે એક છાલક, બે છાલક અને ત્રણ છાલક નાખી કે મણી હતો એવો ને એવો થઈ ગયો અને જળાહળા અજવાળા માંડ્યો ફેંકવા. મણીને તેજે બેયના હાથ ઝગમગવા લાગ્યા અને દરિયાના પાણી સોના રંગે તગતગવા લાગ્યા. દરિયાના પાણીમાં નજર કરે તો તો લખો મખો રંગબેરંગી માછલીઓ આમથી તેમ જાય અને દરિયાને તળિયે જાતી ઘુમરાય. દરિયાને તળિયે નજર પડી તો ત્યાં એક ઊંચો ઊંચો મહેલ ઊભો અને મહેલના અજવાળા પાણીમાં પ્રતિબિંબ પાડ્યા કરે. ગુણસાગરે મણીને હાથમાં લઈને ડૂબકી દીધી ત્યાં તો દરિયાના પાણી વચ્ચે પટ્ટો પડી ગયો. ઠેઠ મહેલના દરવાજા સુધી સડક બંધાઈ ગઈ. આગળ ગુણસાગર અને વાહે રૂપસાગર બે જણા જાત જાતના જળચર જોતા જાય અને આગળ હાલ્યા જાય. એક પહોર વીતતા મહેલના દરવાજે આવીને ઊભા રહ્યા. જોવે તો એક જોજનના વિસ્તારમાં મહેલ ઊભો અને મહેલની અડખે પડખે ફૂલવાડી ફોરી રહી. ફૂલવાડીમાં ગુલાબને ગુલકણી, જાઈ જુઈને જસવંતી, ચંપો ચમેલીને ચારુગંધા, બકુલ અને રજનીગંધાના તો વન ઊભા. ફૂલડાની ફોરમ લેતા બે જણા મહેલને દરવાજે આવીને જોવે તો મહેલને રૂપારી દિવાલ અને સોનેરી ગાર, મણી માણેકના કાંગરા અને પરવાળાના પાયા, મોતીના તોરણ લટકે ને હીરાના હાર ટાંગ્યા. કટ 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 એમ પગથિયા ચડી અને રૂપસાગર ને ગુણસાગર મહેલના ઓરડે ઓરડા નીરખ્યા કરે, પણ કોઈ જીવનું જૈણું નજરે ન ચડે. એક, બે, ત્રણ એમ છ મજલા ચડીને હાથમે મજલે આવીને ઊભા ત્યાં તો વિશાળ ઓરડાની વચ્ચોવચ હોનાનો છત્રી પલંગ ઢાળ્યો અને પલંગની વચ્ચે રેશમી તળાઈમાં કોઈ 16 વરહની સુંદરી સૂતી. સુંદરીના અનોખા તેજે આખા ઓરડાના અંજવાળા ઝગમગી ઉઠ્યા અને તેજના પડછાયા પાડી રહ્યા. રૂપસાગર અને ગુણસાગરે ઓરડાના બારણામાં પગ દીધો ત્યાં તો સુંદરીએ પોતાની આંખો ઉઘાડી અને આ બે અજાણ્યા માનવીની સામે તારલા નોંધીને ઘડીક ભર નિરખી રહી. તરત જ એ બોલી ઉઠી, અરે હે કાળા માથાના માનવી, તમે અહીંયા ક્યાંથી આવી ચડ્યા? ભાગી જાઓ, ભાગી જાઓ, હમણાં દરિયાનો રાજા નીલમ નાગ આવી પહોંચશે અને તમને ફાફરી ખાહે. એના ઝેરની એક ફૂંકે તમે હતા ન હતા ને એવા થઈ જાહો, પળમાં પ્રાણ છોડી દેશો. ગુણસાગર કે, અરે સુંદરી, નીલમ નાગ તો ક્યારનોય ભગવાનના દરબારમાં પહોંચી ગયો. જો આ એના કટકા અને આ એના માથાનો મણી. બોલ તો નીલમ નાગની હું હગી થા?
મણી સામે જોઈને આનંદે મલકતી મલકતી સુંદરી કે, મારે ને એ નાગને કાંઈ હગપણ નથી કે નહીં કાંઈ સંબંધ. હું પોતે શ્યામ નાગની દીકરી નાગકુમારી. મારા બાપને ને નીલમ નાગને હાથ પેઢીના જૂના વેર. નીલમ નાગે દરિયાઈ દૈત્યની દોસ્તી કરી અને મારા બાપાને માર્યા, મારી માને મારી, અમારા રાજ રોળી ટોળી નાખ્યા અને મને લઈને આ દરિયામાં બેઠો. 12 12 વરસથી મને અહીંયા પૂરીને દિવસો કાઢે અને રાત પડે ચારો કરવા હાલ્યો જાય. 12 વરસથી બહારની દુનિયાના દર્શન આ આંખે નથી કર્યા કે કાળા માનવીને નથી જોયું. ધન્ય દી ઉગ્યો કે તમે અહીંયા આવ્યા, મારા જેવી અભાગણીના નસીબ અંજવાળ્યા. હવે તમે મને છોડીને ક્યાંય ન જાતા. રૂપસાગર ને ગુણસાગર તો રોકાઈ ગયા. નાગકુમારી હોશે હોશે એમની આગતા સ્વાગતા મંડી કરવા. રૂડી રૂડી રસાઈઓ કરીને જમાડે, ભાત ભાતના ભોજન કરીને પીરસે. 7 દિવસ વીતતા તો રૂપસાગર અને નાગકુમારીના જીવ મળી ગયા. કેળના ચાર થંભ રોપીને ચાર ફેરા ફળી લીધા. રૂપસાગર અને નાગકુમારીના આનંદમાં દિવસો વીતે અને રંગ રાગમાં રાત વીતે. ગુણસાગર ભાઈ ભાભીના સુખ સેન માટે ઓછો ઓછો થઈ જાય. આનંદ કિલ્લોલ કરતા દરિયાઈ મહેલમાં આંખને પલકારે 6 માસ વીતી ગયા કે રૂપસાગરે કીધું, હે ભાઈ ગુણસાગર, મને બા હાંભર્યા, બાપુજી હાંભર્યા, આપણો રાજ ને રાજધાની હાંભર્યા, પરદેશને આંગણે ક્યાં સુધી અમન ચમન કરવા? ગુણસાગર કે, હાંભળો ભાઈ રૂપસાગર, હવે આપણે એકલ્ય નથી કે ઘોડે ચડીને હાલી નીકળીએ. નાગકુમારી મુસાફરીના માર સહન ન કરી શકે. વળી ઈ તો થયા આપણા રાજ્યના પટરાણી, એને એમને એમ રાજધાનીમાં લઈ જઈએ એમાં રાજ્યની શોભા નહીં. માટે એમ કરો, હું અહીંથી ઘરે જાઉં. છઠ્ઠે મહિને રથ ઘોડાને હાથી પાલખી લઈ અને દરિયાને કાંઠે આવીને ઊભો રહું. હાકલો કરું કે હોકારો દઈને બહાર આવજો, નાગકુમારીને લઈને આપણે દેશ હાલી નીકળશું. રૂપસાગર કે ભલે. અને પછી તો તરત રૂપસાગરે હાથમાં મણી લીધો. પાણીને પટ્ટે પટ્ટે બે જણા દરિયાને કાંઠે આવીને ઊભા રહ્યા. હેત પ્રીતથી મળીને ગુણસાગર રાજધાની તરફ વહેતો થયો અને રૂપસાગર પાછો દરિયાઈ મહેલમાં પાછો આવતો રહ્યો. દરિયાઈ મહેલમાં રૂપસાગર અને નાગકુમારી અમન ચમન કરે અને ગુણસાગરની વાટ જોતા રાત દિવસ ગણે. હવે એક દિવસ બપોરનો સમય, જમી કારવીને રૂપસાગર આડે પડખે થયો. ઊંઘમાં એની આંખો મળી ગઈ. નાગકુમારી તો મહેલની અટારીએ એકલી બેઠી બેઠી ફૂલડાની ફોરમ લઈ રહી. આંખે નજર નાખે તો રંગબેરંગી માછલીઓ ઘુમરાય અને પૂંછડીઓ પછાડ્યા કરે. એકલી બેઠી બેઠી નાગકુમારીના મનમાં થયું કે લાવને મણી લઈને કાંઠે આંટો મારી આવું. ધરતી માથે નજર નાખ્યા એને 12 વરહ વીતી ગયા. રૂપસાગર જાગશે ઈ પહેલા તો હું આવતી રહીશ. તરત નાગકુમારીએ મણી હાથમાં લીધો, મહેલની બહાર આવી અને પાણીમાં પગ દીધો. મણીને અજવાળે પાણીમાં પટ્ટો પડી ગયો. કાંઠા સુધી સડક બંધાઈ ગઈ. સડકે સડકે રાજકુમારી તો દરિયાને કાંઠે આવી.
એક બેકડા માથે બેહીને આખે અંગે અંઘોળ કરવા લાગી. નાગકુમારી અંગે પાણીની છાલકો માટતી જાય અને અડખે પડખે જોતી જાય. ઝાડ જોવે, પાન જોવે, જળ જોવે, જંગલ જોવે. નાઈ કારવી અને ઘડી પલમાં તો પાછી આવી ગઈ. આવીને જોવે તો હજુ રૂપસાગર તો હૂતો જ તો. રૂપસાગર ઉઠ્યો તોય નાગકુમારીએ એને કાંઈ વાત ન કરી. બીજો દિવસ થયો. બપોરે રૂપસાગર આડે પડખે થયો કે પાછી નાગકુમારી દરિયાને કાંઠે આવી. નાય ધોઈ આનંદથી અંઘોળ કરી કોઈ જીવનું જાણ્યું જોઈ ન જાય એ પહેલાં તો પાછી આવતી રહી. આ પછી તો રોજ બપોરે નાગકુમારી દરિયાને કાંઠે આવવા લાગી અને આનંદના અંઘોળ કરવા લાગી. આમ કરતા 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 હાથમે દિવસે જેવું એણે પાણીની બહાર ડોકું કાઢ્યું કે દરિયાને કાંઠે કોઈ જુવાનને જોયો. જુવાન સામે એની નજર પડી ન પડી ત્યાં તો એણે પાછી ડૂબકી દીધી, પણ પેલા જુવાનની નજર નાગકુમારીની માથે પડી ગઈ. પેલો જુવાન પડખેના રાજનો કુંવર હતો. આ જ જંગલમાં શિકાર આવેલો. અડખે પડખે એના સાગરીતોએ ડેરા તંબુ ખોડેલા અને શિકાર માટે જાને માચડા બાંધેલા. કુંવર શિકારની વાટ જોતો દરિયાને કાંઠે ઊભેલો ત્યાં એણે નાગકુમારી જોઈ અને નાગકુમારીના અનોખા રૂપ જોઈ એની આંખો અવળી થઈ ગઈ. દરિયાના પાણીની સામે તાકતો કુંવર હજ્જર થઈને ઊભો રહી ગયો અને નાગકુમારીની વાટ જોવા લાગ્યો. 1 કલાક, 2 કલાક અને 3 કલાક થયા તોય નાગકુમારી પાછી ન ફરી. એટલે એ તો લવારે ચડી ગયો. હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ. પોર સુધી કુંવર પાછો ન ફર્યો એટલે એને ગોતતા ગોતતા માણસો દરિયાને કાંઠે આવી ગયા. જોવે તો કુંવરની આંખો દરિયાની સામે ખોડાઈ ગઈ અને કુંવર તો લવારો કર્યા કરે, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ. એના માણસોએ એને નમન નમસ્કાર કર્યા, હોકારા પડકારા કર્યા, પણ કુંવર તો બોલે કે ચાલે. હલબલાવીને પૂછી જોયું તો એક જ લવારો કર્યા કરે, હમણાં હતી ને હમણાં ગઈ. નોકર ચાકરોએ કુંવરને પાલખીમાં નાખ્યો, દોડા દોડ રાજધાનીમાં પહોંચાડ્યો. તરત રાજાને જાણ કરવામાં આવી. ફાળ ખાતો રાજા આવી ગયો અને એકના એક કુંવરની માથે હાથ ફેરવતો પૂછવા લાગ્યો, બેટા વાત તો કર, કોણ હતું ને કોણ ગયું? વાત કરતો એનો તાગ લેવાય. પણ કુંવર આમ જોવે તેમ જોવે, ડોળા તાણીને બોલ્યા કરે, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ. રાજાએ તો દેશ દેશના વૈદ હકીમો બોલાવ્યા, જોશી જંતરકારને બોલાવ્યા. વૈદ હકીમ ફાંકી પડીકા ખવરાવે, જોશી જંતરકાર દોરા ધાગા દોરા ધાગા કરે, પણ ફાંકી પડીકા ફૂંકી નાખતો અને દોરા ધાગા તોડી નાખતો. કુંવર રાત ને દિવસ બસ બોલ્યા જ કરે, હમણાં હતી ને હમણાં ગઈ, હમણાં હતી ને હમણાં ગઈ. રાજાએ થાકીને દાંડી પીટાવી કે જે કોઈ કુંવરને હાજો કરી દે એને અડધું રાજપાટ આપું અને મારી કુંવરી પરણાવું.
દાંડી પીટનારો તો રાજધાનીને ચકલે ને ચોટે દાંડી પીટતો જાય, માંડવીને મહોલ્લે દાંડી પીટતો જાય, બધે દાંડી પીટતો જાય, પણ કોઈ દાંડીને હાથ ઝાલતો નથી. હાથમે દિવસે દાંડી પીટનારો રાજધાનીને છેવાડે આવીને ઊભો તે એક ડોશી બહાર આવી. ડગમગ ડોક હલાવતી અને દોઢિયા ડગલા માંડતી ડોશીએ જબ કરતી દાંડી ઝાલી લીધી અને કીધું કે કહેજે તારા રાજાને કે કુંવરને હાજા કરી દેહે રતનચંદની માં ગાંગલી ડોશી. હવે દાંડી પીટનારે દોડીને રાજાને વાત કરી કે રાજાએ ગાંગલી ડોશીની માટે પાલખી મોકલી. મશના કટકા જેવી દોઢ હાથના દેહ માથે કાળો કટકો નાખીને ગાંગલી ડોશી પાલખીએ બેઠી અને ડોળા ડબકાવતી રાજાની સામે આવીને ઊભી રહી. રાજા પૂછે, અરે માડી, જ્યાં વૈદ હકીમ હાર્યા ને જોશી જંતરકાર પાછા પડ્યા ને તમે શું કરશો? ડોશી કે, રાજાજી, વૈદ હકીમના કાળજા કાગડા ખાઈ ગયા હશે, જોશી જંતરકારના જીવ જંતર મંતરે ભમી ગયા હશે. હું ગાંગલી બેટા રતનચંદની માં ધોળે દીએ તારા દેખાડું ને મેઘલી રાતે સૂરજ દેખાડું તો જ આ ભણજો. વાત કરો કુંવર સાહેબની કે 8 દિવસમાં એમને રમતા જમતા કરી દઉં. રાજાજીએ માંડીને કુંવરના શિકારની વાત કરી કે ગાંગલી બોલી, બસ આટલી જ વાત છે ને? લાવો બે પાલખી ને 8 પાલખિયા. આઠમે દિવસે કુંવર હસી બોલી અને તાળી દે તો મને વેવાણ કરી જાણજો ને મારા રતનચંદને જમાઈ જાણજો. તરત બે પાલખી અને 8 પાલખિયા લઈ અને ગાંગલી તો જંગલમાં આવી. પાલખિયાને હાથે દરિયા કાંઠે ઝૂંપડી બંધાવી ને પોતે ઝૂંપડીમાં બેહી ગઈ. પાલખિયાને કે, તમે બેહજો ઝાડની ટચલી ટોચે, હોકારો કરું કે હળી દેતા આવી પહોંચો. મોઢા બળ્યા તો કાગડા કરીને ઉડાડી મેલીશ. કરા કરા કરતા જિંદગાની જાહે તમારી, સમજી ગયા ને? ગાંગલી તો ઝૂંપડીમાં બેઠી ને ઝાખરાની આડશે અડખે પડખે આંખો ફેરવા કરે. આ બાજુ નાગકુમારીનું શું થયું? એને માથે તો કુંવરની નજર પડી ગઈ કે એણે ડૂબકી મારી ને દરિયાઈ મહેલે આવતી રહી. ફરી પાછી એને દરિયા કાંઠે આવવાની હામ ન હાલી. પણ એક દિવસ, 2 દિવસ, 3 દિવસ એમ કરતા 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 13 દિવસ થઈ ગયા. એને એક ધારીતા મૂંઝવવા લાગી. ગમે એમ તોય એ તો સ્ત્રીની જાત, સ્ત્રીની જાતને નવીનતા ગમે. 14મે દિવસે જેવો રૂપસાગર બપોરે આડે પડખે થયો કે મણી લઈ અને તો હાલી નીકળી. ઘડી પળમાં દરિયાને કાંઠે આવી અને બેકડે બેહી અને આનંદના અંઘોળ કરવા લાગી. ગાંગલીની નજર નાગકુમારીની માથે પડી. એ હળવે હળવે ઝૂંપડીની બહાર આવી. દરિયા કાંઠે આવીને બોલવા લાગી, અરે બેટા, તારી ફૂલ જેવી કન્યા, તારી ફૂલ જેવી કાયા ને રંભા જેવા તો રૂપ. તારે હાથે નાવું પડે ઈ તો તારી કાયા કરમાઈ જાય ને રૂપ રોળાઈ જાય. ગોળી જાવ રે તારા માથે તો હું. અરે બટા, મારા હાથ હું કામમાં આવવાના? લાય લાય બટા, તને મારે હાથે નવરાવું ને અંગનો મેલ ઉતારી દઉં. આવા મીઠા વેણ બોલતી અને ધીમા ડગલા ભરતી ગાંગલી તો નાગકુમારીની પાસે આવીને બેહી ગઈ.
ખૂબે પાણી ભરી ભરીને મંડી એને નવરાવવા. ડોશી તો 14 વિદ્યાની જાણકાર. નવરાવતા નવરાવતા પગ દબાવે, પીંડી દબાવે, રગ તાણીને ટચકડા ફોડે. નાગકુમારીના અંગે અંગ હળવા ફૂલ થતા ગયા. ડોશીનું નાવણ એને ગમતું ગયું. ડોશી તો અંગ ઘહતી જાય ને પૂછતી જાય, હે માડી, આ તારા હાથમાં પાશીકો શેનો સ? નાગકુમારી કે, માડી, એ તો નીલમ નાગનો મણી, એને અંજવાળે તો દરિયાઈ મહેલે જવાય. અડધી આંખો મીચીને ડોશી કે, માડી રે, કાંઈ મણીના તેજ, મારી તો આંખે આંધળી થઈ ગઈ, મારી આંખું આંધળી કરી નાખી. ઘડીક વાર આંખો મૂક તો આંખ ઉઘાડીને તારું માથું ધોઈ નાખું બેટા. નાગકુમારીએ જેવો મણી આંખો મૂક્યો કે માથું ઘસતા ડોશીએ મણી કડે ભરાવ્યો. માથું ઘસતા ને વાળ ઝાપટતા ડોશીએ હળવા હાકલા દીધા, એ પાલખીને પાલખિયા, આવજો મારી નાગકુંવરીના પગ ધોવા. અને ડોશીનો હાકલો થતા તો ટંગલી ટોચેથી હેઠે ઉતરીને આઠેય પાલખિયાએ દડબડતી દોટ દીધી અને બેકડે આવીને ઊભા રહ્યા. હાથ ઝાલીને એક પાલખીમાં નાગકુમારીને ગાંગલીએ બેહાડી દીધી અને બીજી પાલખીમાં પોતે બેહી ગઈ. ડોશીએ હુકમ દીધો કે ઘમ ઘમ ઘૂઘરા ઘમકાવતા પાલખિયાએ રાજધાની તરફ મારી મૂક્યા. રાજધાનીમાં પગ દેતા તો ગામ લોકોને ખબર પડી કે ગાંગલીમાં કોઈ દરિયાઈ પરી લઈને આવ્યા. હાલો હાલો દરિયાઈ પરીને જોવા, હાલો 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 દરિયાઈ પરીને જોવા. એમ કહેતા ગામના માણસો ઉમટ્યા અને ચકલે ચોટે ધકબક ધકબક મચાવી. લખો લખ માણસોએ પાલખીને વીંટી લીધી અને ગાંગલી મહેલે આવીને ઊભી રહી. હેઠે ઊભા એણે હાકલા દીધા, પધારો રાજા સાહેબ, હમણાં હતી ને હમણાં ગઈ, એને હું લઈ આવી. કુંવર સાહેબની ચાર આંખો કરાવો કે હસી રમીને તાળી દે. તરત દરિયાઈ પરી પાલખીને લઈ અને કુંવરની પડખે ઉતારી. જેવો પાલખીનો પડદો ઊંચો કર્યો કે કુંવરની નજર નાગકુમારીની માથે પડી. નજર પડતા વેત તો કુંવરે ઉઠીને ઠેકડો માર્યો ને બોલી ઉઠ્યો, મરી ગઈ, મરી ગઈ, મરી ગઈ. અને તરત કુંવર હસી બોલીને ડાઈ ડાઈ વાતો કરવા લાગ્યો અને રૂડા રૂડા વેણ બોલવા લાગ્યો. કુંવરને હસતો જોઈ અને રાજાના હરખનો કોઈ પાર ન રહ્યો ને એ ઘડીએ રાજાએ જાણા જોશી બોલાવ્યા. કુંવરના ઘડિયા લગ્નની તૈયારી આદરી, પણ નાગ કુંવરીને જેવા કંકુ છાંટી અને ચાંદલો કરવા આવ્યા કે અવળી ફરીને બેહી ગઈ. રાજા કે, રે દરિયાઈ પરી, તું અવળી ફરીને કા બેહે? મારા 1800 જોજનમાં મારું નામ બોલાય, મારું રાજ બોલાય, 1800 જોજનમાં આણ વર્તાય. આવા રાજની પટરાણીના માન તને ઓછા પડ્યા? નાગકુમારી કે, મારા આગલા ધણીના મારે અખંડ વ્રત, એ વ્રત એક વર્ષે ઉજવું ને પછી હસી બોલીને તમારા કુંવરને પરણું. ઈ પહેલાં તો મારું નામ ન લ્યો, નહીતર જો મારું નામ લેશો ને તોય હું જીભ કરડીને મરી જઈશ. રાજાએ કુંવરની સામે નજર નાખી. કુંવર કે, ભલે ને એક વરહ તો એક વરહ, ઉતાવળ કરીને મારે ફરીથી હાથ નથી ઘહવા.
તરત નાગકુમારીએ માટે અલાયદો મહેલ કાઢી આપ્યો. મહેલના દોરીએ દરવાજે પહેરા બેહાડી દીધા અને ચારેય બાજુ ચોકિયાત ગોઠવી દીધા. નાગકુમારીની તૈનાતમાં ગાંગલી ડોશીને મૂકી દીધી. નાગકુમારીને આનંદ કિલ્લોલ કરાવવા 16 સખીઓનો સાથ દીધો, પણ નાગકુમારી તો બોલતી નથી ને હાલતી નથી. પોતાના મૂર્ખાઈની વાતો યાદ કરી કરીને રડ્યા કરે અને ચોધાર આહુડા ભર્યા કરે. રાત ને દિવસ દરિયાની સામે નજર માંડ્યા કરે ને હિબકે હૈયું ભર્યા કરે. ગાંગલીને 16 સખીઓ તો નાગકુમારીને હસાવવા બોલાવવા અડધા અડધા થઈ જાય, પણ નાગકુમારી ઊંચી આંખ કરીને જોતી નથી. ઘણી વાર રાજાનો કુંવર હેમના હાર ને મોતીની માળા લાવીને નાગકુમારીની પાસે ઊભો રહે, પણ નાગકુમારી અવળી ફરીને બેહી જાય. આમ કરતા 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 વરહ પૂરું થવા આવ્યું અને કુંવર ઊંચો નીચો થવા લાગ્યો. રાજા પૂછે, અરે હે ગાંગલી, કુંવરને પરણાવશું કે પછી રાખશું? ગાંગલી કે, રાજાજી, વરહ પૂરું થયે પરણાવી જ દ્યો ને, 2 દિવસ નાગકુમારી રડીને રોઈ લેહે, પણ પછી ગમે તોય એ અસ્ત્રીની જાત કહેવાય, સંસારમાં મન મળી જાહે અને એ તો આનંદ કિલ્લોલ મળશે કરવા. ફરીથી રાજાએ તો જાણા જોશીને બોલાવ્યા, લગ્નના રૂડા મુહૂર્ત લીધા. શહેરને બગીચે બગીચે તંબુ તાણ્યા ને દરવાજે દરવાજે નગારખાના મૂક્યા. શેરીએ ચોટે દારૂખાના બાંધ્યા અને ઘરે ઘરે મીઠાઈના કડા ચડાવ્યા. રાત ને દિવસ લગ્નની ધમધોકાર તૈયારીઓ આદરી. આખું ગામ રંગે ચંગે તૈયારીઓ કરે, આનંદ કિલ્લોલે કલબલાટ મચાવે. હવે આ બાજુ ગુણસાગરનું શું થયું? રૂપસાગરની રજા લઈ અને માર માર કરતો એ તો લાવણ્યવતી નગરીએ આવી પહોંચ્યો અને જઈને રાજાને બધી વાત કરી. પોતાના કુંવરના નાગકુમારી સાથે લગ્ન થયા એ જાણીને રાજા રાણી તો રાજી રાજી થઈ ગયા, હરખમાં ને હરખમાં હસી પડ્યા. તરત એમણે ગુણસાગરની સાથે હાથી ઘોડા દીધા, રથ પાલકી દીધા, વેલ મ્યાના દીધા અને લાવ લશ્કર દીધા. બધો સાજ સરંજામ લઈ અને ગુણસાગર દડમજલ દડમજલ કરતો છઠ્ઠે મહિને દરિયાને કાંઠે આવીને ઊભો રહ્યો. લાવ લશ્કરે દરિયાને કાંઠે ડેરા તંબુ ખોડ્યા, હાથી ઘોડા હણહણવા લાગ્યા. બીજા દિવસની સવાર પડતા તો ગુણસાગર દરિયાને કાંઠે આવ્યો. પાણીની સામે મીટ માંડીને ઊભો રહ્યો. હમણાં રૂપસાગર નીકળશે, હમણાં નાગકુમારી નીકળશે, એમ વાટ જોતો જોતો બપોર ચડી અને હાંજ આવી તોય દરિયાના પાણી ફરક્યા નહીં, રૂપસાગર નીકળ્યો નહીં. દરિયાના મોજા જેવડો નિસાસો નાખીને ગુણસાગર તંબુએ ચાલ્યો ગયો. બીજા દિવસની હવાર પડતા વળી પાછો દરિયાને કાંઠે ઊભો રહ્યો, પાણીની સામે જોઈ રહ્યો. દરિયો ઘૂંઘોઈવા કરે, મોજા પછડાયા કરે, પણ રૂપસાગર કે નાગકુમારી કોઈ દેખાય નહીં. થાકીને ગુણસાગરે હાકલા દીધા, એ ભાઈ રૂપસાગર, એ ભાભી નાગકુમારી, હાલો હાલો, હું ગુણસાગર હામૈયે આવ્યો, હાલો આપણે દેશ જઈએ. પણ જવાબ કોણ દે? એના એકલા બોલ દરિયાના પટની માથે વેરાઈ ગયા. નિસાસો નાખીને ગુણસાગર પાછો ફર્યો. તંબુએ આવીને ઊંઘ વિના તળાઈમાં આળોટતો ગુણસાગર વિચારે કે શું થયું હશે રૂપસાગરનું?
અને હું થયું હશે નાગકુમારીનું? નીલમ નાગના કોઈ ભાઈબંધ નાગે એમને મારી નાખ્યા હશે કે મણી ખોવાઈ ગયો હશે? દરિયાને કાંઠે આવતા એમને કોઈ પકડી ગયું હશે કે જંગલના માર્ગે એ ભૂલા પડી ગયા હશે? હવારે તો ગુણસાગરે હાથી, ઘોડા, રથ, મ્યાન, લાવ લશ્કર લાવણ્યવતી પાછા જવાનો હુકમ કર્યો અને પોતે ઊંધું નાખીને હાલી નીકળ્યો. જન વંગલ જન ભમતો ભમતો જાય, ગામ ગામતરા જોતો જાય, રૂપસાગર રૂપસાગરના નામ જપતો જાય. કોઈ એને ગાંડો ગણે, કોઈ એને ઘેલો ગણે. ગામના છોકરાની પાછા ધૂળ ઉડાડીને રીડિયા પાડે, પણ ગુણસાગર તો રૂપસાગરના નામ જપતો જાય અને આગળ ને આગળ હાલ્યો જાય. શું થયું હશે રૂપસાગરનું? કે પછી ગુણસાગર એને મળી શકશે, રાજકુમારીને બચાવી શકશે? વાર્તામાં આગળ શું થશે એ સાંભળવા માટે તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ખૂબ જ લાંબી અને રસપ્રદ છે. મિત્રો, જો તમને વાર્તા સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર વાર્તાના બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.